જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય એવી દહીં સેન્ડવીચ બનાવીશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે. તો આપણે દહીં સેન્ડવીચ બનાવવાના છીએ, તો તેના માટે આપણે આ બ્રેડ લીધેલી છે, આ અમૂલ મસ્તીનું દહીં લીધેલું છે. દહીંને ખોલી લઈશું આપણે આવી રીતે. હવે આપણે દહીંને એક બાઉલમાં લઈ લઈશું. પાણી વગરનું દહીં હોય એવું દહીં લેવાનું છે. જોઈ શકો છો તમે, એકદમ સરસ એવું જામેલું દહીં છે. તો હવે આપણે દહીંમાં ઝીણી સમારેલી ડુંગળી લઈ લઈશું, ઝીણું સમારેલું ગાજર લઈ લઈશું, ઝીણું સમારેલું કેપ્સિકમ લઈ લઈશું, ઝીણી સમારેલી કોબી લીધેલી છે તે લઈ લઈશું અને આ કોથમીરના પાન લઈ લેવાના છે. થોડું આપણે લાલ મરચું પાવડર લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, થોડો શેકેલા જીરાનો પાવડર લીધેલો છે અને થોડો કાળા મરીનો પાવડર લીધેલો છે. તો હવે આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે. મકાઈના દાણા પણ લઈ શકાય છે. જો મકાઈના દાણા લેવા હોય તો બાફેલી મકાઈના દાણા પણ લઈ શકાય છે. એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું બધું બરાબર મિક્સ કરી લીધું છે અને આપણે દહીંનું મિશ્રણ બનાવી લીધું છે. તો હવે આપણે દહીંના મિશ્રણને સાઈડ પર રાખી દઈશું અને આ બ્રેડ લઈ લઈશું. અને આપણે બટર લીધેલું છે, બ્રેડ ઉપર બટર લગાવી દેવાનું છે. આવી રીતે બટર લગાવી દઈશું અને બીજા બ્રેડ ઉપર પણ બટર લગાવી દેવાનું છે.
બીજા બ્રેડ ઉપર પણ આપણે આવી રીતે બધી બાજુ બટર લગાવી દેવાનું છે. એવી જ રીતે બધા બ્રેડમાં બટર લગાવી દેવાનું છે. તો હવે આપણે થોડો ટોમેટો કેચઅપ લગાવી દઈશું. જો ટોમેટો કેચઅપ લગાવવો હોય તો લગાવવાનો, નહીં તો સ્કીપ કરી શકાય છે. ગ્રીન ચટણી લગાવવી હોય તો ગ્રીન ચટણી પણ લગાવી શકાય છે. આવી રીતે આપણે બધા બ્રેડમાં ટોમેટો સોસ લગાવી દઈશું. તો હવે આપણે જ્યાં દહીંનું મિશ્રણ બનાવ્યું છે તે લગાવી દઈશું. આવી રીતે બ્રેડની ઉપર લગાવી દેવાનું છે. આ દહીં સેન્ડવીચ પણ ખાવામાં એકદમ સરસ એવી લાગે છે. તમારે જેટલું લેયર કરવું હોય એટલું કરી શકાય છે. તો જોઈ શકો છો, આપણે આવી રીતે આખી બ્રેડ ઉપર લેયર કરી દીધું છે અને બીજી બ્રેડને આવી રીતે ઉપરથી મૂકી દઈશું. તો આપણે આવી રીતે સેન્ડવીચ બનાવી લઈશું. તો એવી જ રીતે બીજી બ્રેડ ઉપર પણ દહીંનું મિશ્રણ લગાવી દઈશું. તો આવી રીતે બીજી બ્રેડ ઉપર પણ આપણે દહીંનું મિશ્રણ લગાવી દીધું છે અને ઉપર બીજી બ્રેડ મૂકી દઈશું. તો આપણી સેન્ડવીચ તૈયાર થઈ ગઈ છે. હવે આ સેન્ડવીચને જો આમ જ ખાવી હોય તો એમ જ પણ ખાઈ શકાય છે, પણ આપણે સેન્ડવીચને શેકી લઈશું. તો હવે આપણે તવા ઉપર બટર મૂકી દઈશું. આવી રીતે બટર મૂકી દઈશું અને આ સેન્ડવીચને મૂકી દઈશું અને બટરમાં આપણે સેન્ડવીચને શેકી લઈશું. આપણે ઉપરથી પણ થોડું બટર લગાવી દેવાનું છે. તો હવે આપણે સેન્ડવીચને ફેરવી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવી સેન્ડવીચ શેકાઈ ગઈ છે. તો આપણે બીજી બાજુ પણ સેન્ડવીચને જોઈ લઈએ. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે અને આપણી સેન્ડવીચ એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આપણે સેન્ડવીચને પ્લેટમાં લઈ લઈશું અને એવી જ રીતે આપણે બટર લગાવી અને બીજી સેન્ડવીચને પણ શેકી લેવાની છે.
બેથી ત્રણ મિનિટમાં જ સેન્ડવિચ શેકાઈ જાય છે. ઉપરની સાઈડ પણ આપણે બટર લગાવી દઈશું. તો હવે આપણે સેન્ડવિચને ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે. તો બીજી બાજુ સેન્ડવિચને ફેરવી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે અને ક્રિસ્પી થઈ ગઈ છે સેન્ડવિચ. તો હવે આપણે સેન્ડવિચને લઈ લઈશું. તો જોઈ શકો છો. તો હવે આપણે સેન્ડવિચને કટ કરી લઈશું. તો આપણે બીજી સેન્ડવિચને પણ કટ કરી લઈશું. તો જોઈ શકો છો, કેટલી સરસ આપણી દહીં સેન્ડવીચ બનીને તૈયાર થઈ છે. તો તૈયાર છે આપણી દહીં સેન્ડવીચ. તમે જોઈ શકો છો, કેટલી સરસ આપણે દહીં સેન્ડવીચ બનાવી છે. તો તમે જોઈ શકો છો, કેટલી સરસ આપણે સેન્ડવીચ બનાવીને તૈયાર કરી છે. તો તમે પણ આવી દહીં સેન્ડવીચ ઘરે જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ બને છે અને પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે દહીં સેન્ડવીચ કેવી બની છે.